ગઈકાલે Narmada ના Kevadiya માં બે આદિવાસી યુવાનોને જે ઢોર માર મારવાની ઘટના બની હતી તેને લઈ આદિવાસી યુવાનનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું, જ્યારે બીજા આદિવાસી યુવાનની હાલત જે હતી તે ખૂબ જ ગંભીર હતી અને તે હોસ્પિટલમાં દાખલ હતો, તેનું પણ આજે મૃત્યુ થયું છે સારવાર દરમિયાન. ત્યારે અધિકારીઓનું કહેવું છે કે તે સંજય નામનો જે વ્યક્તિનું આજે મૃત્યુ થયું છે તેણે પેપરમાં તેવું નિવેદન આપ્યું છે. જે અધિકારીઓ જ્યારે લખાણ લેવા પહોંચ્યા ત્યારે સંજયે એવું લખાણ કહ્યું છે કે અમે ત્યાં ચોરી કરવા ગયા હતા. અધિકારીએ પેપર ઉપર તેવું લખાણ લખ્યું છે અને આ લખાણ જોઈ chaitar vasava અધિકારીઓ પર બરાબરના બગડ્યા છે. Chaitar Vasavaનું કહેવું છે કે યુવક સંજય નામનો જે યુવક આજે મૃત્યુ પામ્યો છે તેને ભાન નહોતું તો તેણે બયાન કઈ રીતે આપ્યું, તેણે આ નિવેદન કઈ રીતે આપ્યું? અધિકારીઓએ ખોટું લખાણ પેપરમાં લખ્યું છે તેવું chaitar vasava કહી રહ્યા છે. અધિકારીઓ જૂઠું બોલી રહ્યા છે અને અધિકારીઓ સંજયના મૃતદેહને અત્યારે પીએમ અર્થે લઈ ગયા છે. ત્યારે chaitar vasava એ સ્થળે જઈ બબાલ મચાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે પીએમ ન કરવામાં આવે નહીં તો આંદોલન કરવામાં આવશે. chaitar vasava કહી રહ્યા છે કે પીએમ ન કરવામાં આવે નહીં તો chaitar vasava છે તે કેસને હાઈકોર્ટમાં લઈ જશે. chaitar vasava અધિકારીઓ પર બગડતા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
છે તેમને તમે કાલે અમારી સામે બેસાડ્યા હતા.
એટલે અમે અમારા લોકોને માર ખાઈને મરવા મૂકેલા છે કે ત્યાં?
હા હા,
ના ના, એવું નથી, એવું બધા અહીંયાના જ છે, બધા અહીંયાના જ છે, એવું નથી, આપણે લઈ લઈશું, નામ આવી જશે.
હા, જોજો પછી. હા, એમના નામ લઈ લો તમે, ઉપર વાત કરી લો એસપી સાહેબને, બધાને, એસપી સાહેબને ખાસ ચોરીની વાત કરી છે, અમને ખુલાસો જોઈએ,
તમે અમને એફઆઈઆર બતાવો, બરાબર?
હા, થઈ જશે,
બરાબર? નહીં તો પછી બોડી બોડી અમે સ્વીકારીશું ના, તમને કહી દીધું.
ના ના, થઈ જશે, થઈ જશે, થઈ જશે. આમ શાંતિથી આપ બેસો.
હા હા, બિલકુલ નહીં ચાલે ભાઈ.
આ પ્રોસેસ કરવા દો, આમ નહીં કરો.
અમે કારના ગઈકાલના ભાઈ બાપા કરીએ છીએ.
આટલો અમારો સાથ સહકાર મળે છે, એમએલએ સાહેબ સાથ સહકાર મળે છે. ગઈકાલે આટલો સહકાર આપ્યો છે, તો આજે બી છે.
સાહેબ, પણ આટલી બધી ઉતાવળ શું છે પીએમ કરવાની એવું કહું છું.
અરે કોઈ ઉતાવળ
અરે પણ અમારે પછી
હા
નથી ભાઈ.
તમે જ કહો છો કે હજુ સુધી કઈ કાર્યવાહી નથી કરી.
હા, અને અને મેં એવું કહું છું કે સ્થાનિક લોકોને કોણ, સ્થાનિક લોકોને તમે કોને કોને લીધા છે?
ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર અહીંયા હાજર છે, હવે એ ક્યારે કરશે મને કહો. નહીં નહીં, અરે એ તો ચાલ, એ તો ટીમ ચાલે, પણ આઈઓ જો અહીંયા હાજર હોય
હા,
પંચકેસમાં કોણ છે?
તો પછી ક્યારે
એ
પંચ કેસમાં કોને
કરશે?
સરકારી સરકારી પંચો છે,
લીધા?
સરકારી
એ સ્થાનિક છે તમારા
કોણ કોણ છે? કોણ કોણ છે?
સરકારી સરકારી પંચ છે,
સરકારી પંચો કર્મચારી છે. એક્ઝિમેજી
એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ રૂબરૂ ઇન્ક્વેસ્ટ રૂબરૂ છે.
હા, એ ઇન્ક્વેસ્ટ બધું એ જ ભરે.
સરકારી પંચ એટલે ફરવાનો કોઈ પ્રશ્ન નથી, બરાબર છે.
ગામના બે પંચ રાખો ને, સરકારી પંચ અમને
હા,
અરે
ભરોસો નથી.
એમના એમના પરિવારજનનો,
અમને ના ના અમને ભરોસો
સરકારી પંચ એને નોકરી
અરે આ પરિવારજન આ ભાઈ પણ સાથે હતા, એ ભાઈ પણ સાથે હતા, એ એ સાક્ષી તરીકે છે.
નથી, ગામના બે પંચ રાખો. એમને પંચમાં લીધા છે, પણ પંચોમાં બે જણ રાખો ને.
પંચોમાં એ લોકોને બી રાખવા પડે ને તમારે.
સરકારી સાહેબ, મારા સરકારી પંચો કોઈ દાડો ફરતા નહીં, એની નોકરી
સરકારી છે
ના ના, બધા ફરી જાય, બધા ફરી જાય, બરાબર.
પૂરા ફરી
આ તો
તો
સરકારી નોકરી છે
પ્રશાસન છે
તો ગુનો દાખલ થાય એના
કે નહીં?
સાહેબ.
વિરુદ્ધમાં
અરે કશું નથી થતું,
અરે એસીબી માં રાખે, એનડીપીએસ માં રાખીએ
કોઈ ના ફરે,
બરાબર.
બધા.
છીએ, મર્ડર માં રાખીએ છીએ, તમે કેમ એવી વાત
માલે તો મોહબ્બતે બધા ફરી જાય.
બેન? તમારી જોડે અમને સહાનુભૂતિ છે જ, અમે ના નથી પાડતા.
એને બરોડા રેફર કેમ ના કર્યો? એ એ છોકરા એટલો બધો સિરિયસ હતો, એને બરોડા તમે
હવે એ
તમે મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો.
રેફર કેમ ના કર્યો? હા,
એક તો એફઆઈઆર માં છે ને એજન્સી અને જેની જમીન પર બનાવ બન્યો છે એ ટ્રાઇબલ મ્યુઝિયમ ડીસાકના અંડરમાં આવતો હોય કે માર્ગ મકાન વિભાગના અંડરમાં, એના નોડલ અધિકારી બંનેના નામ એફઆઈઆરમાં અમને જોઈએ.
કેમ કે તમે હમણાં મજૂરિયાને અંદર લઈને બેહાડી રાખ્યા છે, જોઈ આવ્યા અમે, એ બધા મજૂર લોકો છે, બરાબર. ત્રીજું બીજું કે
એમને દસ હજારની જગ્યાએ વીસ હજાર પગાર આલ દેશે.
બીજું એસપી સાહેબે ગઈકાલે મીડિયામાં સ્ટેટમેન્ટ આપ્યું છે એ લોકો ચોરી કરવા ગયેલા. એવા કોઈ તમારી પાસે પુરાવા હોય કે આ લોકો ચોરી કરવા ગયેલા, તો એ પુરાવા આધારે નિવેદન આપ્યું છે. અગર પુરાવા આધારે નિવેદન નહીં હશે તો એસપી સાહેબે ખુલાસો કરવો પડશે. આવું બિલકુલ ના, અમારા આખો સમાજ બદનામ થયો છે.
અને સીસીટીવી ફૂટેજ ને બધું જ જોઈશે.
ઉપરથી અમારા બે દીકરા અમે ગુમાવ્યા, એકને એક દીકરો હતો પેલો કાકાનો એક ગુમાવ્યો, આના બે ત્રણ નાના છોકરા છે એક ગુમાવ્યો, ને હવે અમારે અમારા લોકોને અમે મરવા ના છોડીએ છીએ કે
બહારના લોકો આવીને અમારા છોકરાઓને મારી જાય સાહેબ.
એટલે તમે
એક મિનિટ,
હા, અને
તમે એવું કહ્યું કે કાયદેસરનું, હવે કાયદેસરનું તો કરો, આ લોકોનો શું ગુનો છે? એમણે તો દીકરો ગુમાવ્યો ને, તમે કાયદેસરનું તો દસ વર્ષ ચાલશે
નથી કોઈ જ ગુનો નથી. સાચી વાત છે.
અને તમે સ્ટેટમેન્ટ આપો છો કે એ લોકો ચોરી કરવા ગયા હતા, તો કયા તમારી
ને. અમે
અરે અમે નથી આપતા, અમે નથી
પાસે એવા પુરાવા છે? સાહેબ શ્રી આપે
એટલે અમારો એટલે
આપતા.
જોઈ લઈએ અમે.
છે.
કેસ હળવો કરવા હારું ચોરી કરવા ગયા એટલે વાર્તા પૂરી, એટલે એવું બિલકુલ ના ચાલે ભાઈ.
નથી આપતા એવું. મારી વાત સાંભળો. એના જો જે ડીડી છે ને એ કોર્ટમાં પણ ગ્રાહ્ય છે, બરોબર છે? ફરિયાદ પણ કોર્ટમાં ગ્રાહ્ય છે.
તમે એફઆઈઆર વાંચી જ છે કાલે ચૈતરભાઈ
અને એના સિવાય
તમે
એમએલએ
જે
આમનો હવાલો આપીને હવે આ વ્યક્તિ સભાન અવસ્થામાં થોડો હતો, મેં પોતે જોઈ આવ્યો છું.
અરે સાંજે જ્યારે છે ને, સાંજે એક્ઝિમેજીએ ફરીથી એનું ડીડી લીધું છે.
એટલે તમે આનું નિરાકરણ લાવો, નહીં તો તમે છે ને પછી અમે અમારા સંગઠનોના બધા આગેવાનોને એ નવ ઓગસ્ટ ભ ઓગસ્ટ બધું સાઈડ પર રહેશે, બધાને બે દિવસ લાગે ત્રણ દિવસ બેસીએ આપણે, બરાબર ને?
બરાબર છે. હા હા, બસ આજ બરાબર છે.
બોડી આપણી બગડી નથી જવાની,
નથી બગડી જવાના, એને કોલ્ડ સ્ટોરેજમાં મૂકી
એમએલએ સાહેબ,
હા એને એને બરફમાં
દઈશું.
આટલા સુધી તમે સહકાર આપ્યો છે, આપો તમે સહકાર.
મૂકીશું. પણ તો તમે આમાં
તપાસમાં આ જો આ થશે ને, તપાસમાં નુકસાન થશે, બીજું કઈ નહીં.
પણ જો જો
તપાસ કોઈ નુકસાન
સાહેબ, તપાસમાં નુકસાન કરી કરીને તમે એ લોકો પાસેથી કોઈ પુરાવા નથી લીધા હજુ સુધી,
હવે
અરે પણ તમે અમને ચાન્સ આપો તો અમે આપીએ ને યાર, કેમ એમ?
બરાબર છે? જે આરોપી છે તે ખુલ્લેઆમ ફરે છે, અમારી સામે તો તે લોકોને તમે બેસાડો છો.
પણ તમે ચાન્સ, અરે તમે ચાન્સ આપો તો અમે કરીએ.
એક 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 એક
હા, એવા આરોપીને તો તમે અમારી સાથે સમાધાન કરવા બેસાડો છો.
એક એક મિનિટ, એક મિનિટ નિરંજન, તપાસ છે ડીવાયએસપી સાહેબ જોડે છે, બરોબર છે?
હા
બીજું કે અત્યારે એફએસએલ આવી ગઈ હતી અને એની હાજરીમાં રિકવરી, હથિયાર રિકવરી ને બધું ચાલુ હતું, બરોબર? એ દરમિયાન ફોન આવ્યો કે આ ભાઈનું પણ અવસાન થયું છે, બરોબર? તાત્કાલિક
તમે તમે પહેલા એવું કીધું એફએસએલ નથી આવી, સાહેબે કીધું હતું કે નહીં?
નહીં, એફએસએલ એફએસએલ ની રૂબરૂમાં રિકવરી ચાલુ
આવી ગઈ છે પણ અમે બાકી.
હા,
છે, સાહેબ ત્યાં પંચનામું કરતા હતા.
યુવાનનું મૃત્યુ થયું છે, શું કહેશો તમે એ બાબતે? થોડું ફેરવો ના
ગઈકાલે ટ્રાઇબલ મ્યુઝિયમમાં ત્યાંની સત્યમ કન્સ્ટ્રક્શન એજન્સીના માણસોએ તે જ ગામના બે યુવાનોને ત્યાં પકડીને ગોંધી રાખીને કપડાં ઉતારીને ઢોરમાર મારવામાં આવ્યો હતો.
બસ.
એમાં જયેશભાઈ સનાભાઈ તડવી એ ગઈકાલે જ મૃત્યુ પામ્યા હતા અને સંજયભાઈ ગજેન્દ્રભાઈ તડવી આજે મૃત્યુ પામ્યા છે. ત્યારે અમે ગઈકાલથી પોલીસ અધિકારીઓ, તપાસ અધિકારીને રિક્વેસ્ટ કરીએ છીએ કે જ્યાં બનાવ બન્યો છે એ જગ્યાના માલિક તરીકે નોડલ અધિકારીનું નામ અને જેમના માણસોએ, જે એજન્સીના માણસોએ એમના કહેવાથી માર માર્યો છે એવા એજન્સીના માલિકનું નામ પણ એફઆઈઆરમાં નોંધવું જોઈએ. તે આજ દિન સુધી પોલીસે નથી કર્યું. બીજું કે ત્યાં જે દંડા સળિયાથી માર મારવામાં આવ્યો છે એક પણ સાધન રિકવર નથી કર્યું. ત્યારે અમણે અમારી ઉગ્ર રજૂઆત એમણે કરી છે કે તાત્કાલિક ધોરણે એમનું નામ એડ કરવામાં આવે અને જે Narmada એસપી પ્રશાંત સુંબેજી દ્વારા એ લોકો ત્યાં ચોરી કરવા માટે ગયા હતા એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે, તો એમની પાસે કોઈ ઓથેન્ટિક પુરાવા હોય તો મીડિયાને પણ આપે ને અમને પણ આપે, જેથી કરીને આજે આખો આદિવાસી સમાજ બદનામ થઈ રહ્યો છે. અમારે બે દીકરા ગુમાવ્યા અને ઉપરથી અમે બદનામ, અને આ કેસને રફે દફે કરવા માટે એમણે ચોરીનો ઇલ્ઝામ લગાવ્યો છે. એટલે જ્યાં સુધી એનો ખુલાસો નહીં આવશે ત્યાં સુધી અમે ડેડ બોડી અંતિમ સંસ્કાર કરવા માટે નથી જવાના. બીજું, આવતીકાલે Kevadiya ગરુડેશ્વર સદંતર બંધનું એલાન આપીએ છીએ. પાંચ દિવસ પછી તારીખ બાર ઓગસ્ટ મંગળવારના રોજ એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અમે Kevadiyaમાં રાખીશું અને સત્તા મંડળને એવી રજૂઆત કરીશું કે એમના તાબા હેઠળની આવી જેટલી પણ બહારની એજન્સીઓ છે, એમના બહારના લોકો હોય એમને અમને યાદી આપે અને જે પણ લોકો આ રીતના કૃત્ય કરતા હોય, શોષણ થયું હોય, એ બાબતને લઈને ઉગ્ર રજૂઆત પણ મંગળવારના રોજ અમે કરીશું.
આજે જૂની સિવિલ હોસ્પિટલ ખાતે ઘર્ષણ શું કામ સર્જાયું પોલીસ અને ચૈતરભાઈ વચ્ચે?
આજે જૂની હોસ્પિટલ અમે પોલીસ ડિપાર્ટમેન્ટને કીધું, જો તમે જે મુખ્ય આરોપીઓ છે એમને આ લોકોએ એફઆઈઆરમાં લીધા નથી અને જે મજૂરિયા લોકો જેમને ઉચકીને બેસાડી દીધા છે, અમે એમને જોયા તો બધા મજૂરિયા લોકો છે, તો મુખ્ય આરોપીનું નામ કેમ નથી નાખવામાં આવ્યું? અગર નથી નાખતા તો અમારી ડેડ બોડી અમને આપી દો, અમે એનો ન્યાય અમારી રીતે મેળવી લઈશું. અમે ડેડ બોડી લઈને એસપી કચેરી જવાના હતા, પણ પોલીસ અમને અટકાવી રહી છે, એટલા માટે એમની સાથે થોડું ઘર્ષણ થયું છે અને જબરજસ્તીથી કોઈની પણ સંમતિ વગર પીએમ કરવામાં આવી રહેલું છે અને આને જેમ બને તેમ જલ્દી નિકાલ કરીને પતાવવાની વાત છે.
જબરજસ્તીથી પીએમ કરે.
પણ અમારો વિસ્તાર, અમારા લોકોને, અમારી જમીનો પર અમારા લોકોને જ્યારે આવી રીતના માર મારીને મારી નાખવામાં આવે તો આદિવાસી નેતા તરીકે અમે પણ શરમ અનુભવીએ છીએ. આવનાર દિવસોમાં આવા બનાવને ક્યારે અમે સાખી નથી લેવાના. આવા બનાવ ફરી નહીં બને એની તકેદારી પોલીસ, અહીંનું વહીવટી તંત્ર રાખે, નહીં તો આવનાર દિવસોમાં અમે રોડ પર ઉતરીશું ત્યારે અહીંયા કોઈ અહીંયા આગળ અમારી સામે ઊભું નહીં રહેશે. એમનું આવનારા દિવસોમાં જે પણ થશે અમે લડી લઈશું.
ચૈતરભાઈ, આવતીકાલે વિશ્વ આદિવાસી દિવસ છે, શું રહેશે કાર્યક્રમ?
Kevadiyaમાં વિશ્વ આદિવાસી દિવસ અમે મનાવવાનું રદ કર્યું છે અને આક્રોશ દિવસ તરીકે આવતીકાલે મનાવીશું ને એને બંધનું એલાન.
તો આદિવાસી યુવકોને ઢોર માર મારતા આ બંને યુવકોના જે મૃત્યુ થયા છે, આ દુઃખદ ભરી ઘટનાને લઈને chaitar vasava અત્યારે જે છે તેમનો ગુસ્સો અત્યારે ચરમસીમાએ છે. chaitar vasava અધિકારીઓ સાથે બબાલ કરી. આ બબાલ વિશે Chaitar Vasavaની જે માંગણી છે તેના વિશે તમારું શું કહેવું છે? chaitar vasava અધિકારીઓ પર જે આક્ષેપ કર્યો છે કે યુવકે કોઈ નિવેદન આપ્યું નથી, અધિકારીઓએ આ લખાણ જે છે તે ખોટું પોતાની રીતે લખ્યું છે, તેના વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.